તો કેમ છો મિત્રો? ઘણા બધા લોકોના પગમાં કપાસી, એટલે કે દેશી ભાષામાં કહું તો પગમાં કળી થઈ જવાની તકલીફ થઈ જતી હોય છે. એને ઇંગ્લિશમાં આપણે ફૂટ કોર્ન તરીકે આપણે ઓળખીએ છીએ. અને જનરલી ગામડામાં જે લોકો રહેતા હોય તે લોકોને આ તકલીફ વધારે થતી હોય છે. તો એનો ઉપાય શું મિત્રો? તો આજના વિડીયોમાં હું તમારી સમક્ષ એકદમ આસાન ઉપાય લઈને આવ્યો છું મિત્રો, કે ફક્ત 3થી 4 દિવસ તમે કોન્સ્ટન્ટ આ ઉપાય કરશો તો જે લોકોના પગમાં કપાસી અથવા પગમાં કણી થઈ જવાની તકલીફ થઈ ગઈ છે એ આસાનીથી મિત્રો ધીમે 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 દૂર થઈ જશે. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો, આપણો ઉપાય જોઈએ. ઉપાયની અંદર આપણે મિત્રો શું કરવાનું છે કે તમારે 2 ચમચી જેટલું તમારે દિવેલની જરૂર પડશે, એટલે કે નાનો તમારા વાટકી, નાનો બાઉલ તમારે લઈ લેવાનો. તેની અંદર તમારે 2 ચમચી તમારે દિવેલ એ બાઉલની અંદર તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તેની અંદર 1 ચમચી ખાવાનો સોડા એડ કરવાનો. જી હા મિત્રો, ખાવાનો સોડા એડ તમારે આ દિવેલની અંદર તમારે કરી દેવાનું, એટલે થોડું ફીણ જેવું થવા લાગશે. બરોબર તમારે હલાવી દેવાનું અને જે પણ જગ્યાએ તમારા પગમાં કપાસી અથવા પગમાં કણી થઈ હોય તે જગ્યાએ આ મિશ્રણને તમારે લગાવી દેવાનું છે. રાત્રે સૌ પ્રથમ તમારે સ્વચ્છ પાણીની મદદથી તમારા પગ ધોઈ નાખવાના અને ડ્રાય કરી નાખવાના રૂમાલની મદદથી. ત્યારબાદ આ જે પેસ્ટ છે તમારે આ દિવેલ અને ખાવાના સોડાનું જે મિશ્રણ છે એ તમારે જે જગ્યાએ પગમાં કપાસી, પગમાં કણી થઈ હોય તે જગ્યાએ તમારે લગાવીને થોડું તમારે 1 મિનિટ સુધી તમારે આ રીતે તમારે મસાજ કરવાની છે. અને ત્યારબાદ તમારે કોઈ પણ કોટનનું કપડું હોય અથવા કોઈ પણ રૂમાલ હોય એ તમારે અથવા તમારા પાટો હોય એ તમારે આ પેસ્ટ લગાવીને બરોબર તમારા પગમાં તમારે બાંધી દેવાનો, જેના કારણે આ પગમાં તમારે ગરમાવો થઈ જશે અને જે કણી છે એ ધીમે ધીમે ઢીલી થવા લાગશે. આખી રાત દરમિયાન આ પાટો તમારે રહેવા દેવાનો છે. અને બીજા દિવસે સવારે તમે જેવા ઉઠો એટલે તમારો નાહવાનો જે શેડ્યુલ હોય તેની અંદર તમારે એક ડોલ અથવા એક ટબની અંદર તમારે ગરમ પાણી તમારે કરી દેવાનું અને જે પાટો છે છોડીને એ આ જે પગમાં જે કણી છે એ તમારે એ ગરમ પાણીમાં તમારે પલાળી રાખવાનું છે. લગભગ 10 મિનિટ જેટલું, મિનિમમ 10 મિનિટ જેટલું તમારા પગને પલાળી રાખવાનું છે. કોન્સ્ટન્ટ તમારા ઉપાય કરવાનો છે, એટલે કે રાત્રે પગ ધોઈને તમારા પેસ્ટ લગાવી દેવાની છે, પાટો બાંધી દેવાનો છે અને બીજા દિવસે સવારે તમે ઉઠો તેવા ગરમ પાણીની અંદર તમારે પગ પલાળી રાખવાનો છે. તમારે 4થી 5 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમે આ ઉપાય કરશો તો પગમાં જે લોકોને કણી થઈ ગઈ હશે, એટલે કે જે ફૂટ કોર્નની સમસ્યા થઈ ગઈ હશે, એ આસાનીથી મિત્રો ધીમે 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 થઈ નરમ થઈને આસાનીથી નીકળી જશે. તો આ કેવો લાગ્યો મિત્રો વિડીયો એ અમને કોમેન્ટ કરી જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી, જેથી આપણા ઘણા બધા ભાઈ બહેનોની મદદ થઈ રહે. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.